શ્રી પીર યોગી ગુરુ મહારાજ યોગી શ્રી ત્રિલોકનાથજી બાપુની 33મી પુણ્યતિથિ શ્રી ગોરક્ષનાથજી આશ્રમ, ભવનાથ, Junagadh ખાતે યોજાઈ. ફાગણ વદ નોમ તારીખ 23ને રવિવારના રોજ ત્રિલોકનાથજી બાપુની તિથિ હાલના મહંત શેરનાથ બાપુના સાનિધ્યમાં યોજવામાં આવી હતી, જેમાં ભક્તિભાવ સાથે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિથિ નિમિત્તે ગોરક્ષનાથ આશ્રમ ખાતે સવારે 8:30 કલાકે સમાધિ પૂજન તેમજ બપોરના સમયે સાધુ સંતો સહિત પધારેલા સૌ મહેમાનો અને ભાવિ ભક્તોને પ્રસાદીનો લાભ લીધો હતો. ત્યારે રાત્રિના સંતવાણી સહિતના કાર્યક્રમો આશ્રમ સમસ્ત સેવકગણોના સફળ સંચાલન દ્વારા યોજાયા હતા.
ગિરનારની છાયામાં આ આવેલું ગુરુ ગોરક્ષનાથ આશ્રમ. આ ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં 33 વર્ષ પહેલાં અમારા ગુરુ મહારાજે અહીંયા જીવન પર્યંત ભજન, ભોજન અને સમાજની એક આગવી વિવેકશૈલી ઊભી કરેલી અને સંત સેવા અને ગૌ સેવાનું અદ્ભુત કામ કરેલું, જેમનું કૈલાસ ગમન 33 વર્ષ પહેલાં થયેલું. આજે 33મા વર્ષે એમના પુણ્યતિથિ નિમિત્તે જ્યારે એક સંતોના દર્શનનો, સંત સેવાનો અને ભજન, ભોજન અને ભંડારાનું આ એક આયોજન સૌ સેવકોના દ્વારા આ આશ્રમમાં કાયમને માટે વ્યવસ્થિત રીતે, સુવ્યવસ્થિત રીતે અન્ન સેવાનું સદાવ્રત ચાલી રહ્યું છે. ગુરુ ગોરક્ષનાથ ભગવાન અમારા ઈષ્ટ મહારાજના આશીર્વાદ, ગિરનારી દત્ત ભગવાન અને મા અંબાના, ભવનાથ મહાદેવના આ પવિત્ર સ્થાનમાં હરહંમેશને માટે લોક સહભાગી અને સંતની સેવાનું આ કાર્ય આશ્રમ કરી રહ્યો છે. આજે આ તિથિ નિમિત્તે અમે સંદેશો આપીએ છીએ કે આવો આપણે સૌ જનજાગૃત થઈએ, સેવાનું કામ કરીએ અને પોતાના ભાગમાં આવેલું સ્વકર્મ હોઈએ, જેવું કે વૃક્ષનું જતન હોય, ગૌ સેવા હોય, હિન્દુ સંસ્કૃતિ હોય, એકતા હોય, સમરસતા હોય, આવા વિવિધ રાષ્ટ્રપ્રેમના કોઈ કાર્ય હોય તેમાં સાથે મળી આપણે સહભાગી બનીએ. વધુને વધુ લોકો જાગૃત થાય એવી તિથિ નિમિત્તે અમારી સૌ સમાજને સદભાવના છે. રાષ્ટ્રપ્રેમ વધે, સંત પ્રેમ વધે, સમાજ સૌ એકતા સાથે કામ કરતો રહે એવી સદભાવના સાથે આપ સૌને આદેશ. જય ગિરનારી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.